લોકો સમાજ ના લોકો ને લીધા ને કોઈ ગરીબ વિધવા ચૌધરી બેન હશે એના ગરીબ દીકરાને તમે નોકરી લીધો હોય બતાવો કે કોઈ નથી પણ કોઈ વિધવા હોય માત્ર રાધનપુર કે રાજકોટ કે બાર જિલ્લા જે હોદ્દેદારો ના સગા સંબંધીઓને તમે ડેરીમાન બેંકમાં ભરતી કરો છો નકા લિસ્ટ જાહેર કરો કે દસ વર્ષમાં આ સમાજના લોકો ને અહીંયા બનાસકાંઠામાં લીધા છે

લગભગ આગેવાન હતા તમારા દીકરા ને તમારી દીકરી ને તમારા ડેરી ડેરીમાં રાખવાના દોઢ વર્ષ થઈ ગયું કોઈ પણ દલિત સમાજ ને કહું છું ક્યાંય પૂછજો જેટલા ને લાલચ ચાલી એક છોકરા ને જો ડેરીમાં લીધો હોય ને તો પણ કહો કે મારા છોકરા ને આ લોકો ડેરીમાં લીધો